સુરતના સિટી લાઇટ આગકાંડમાં બિલ્ડર અનિલ રૂંગટા અને ભૂપેન્દ્ર પોપટ તેમજ પકડાયેલા ત્રણ આરોપીઓને સાથે રાખી એસીપી અને ઉમરા પીઆઈને 6 કલાક સુધી પૂછપરછ કરી હતી. અનિલ રૂંગટાને બીજી વાર પણ બોલાવાશે, તેમને જાણ ક્લીન ચીટ આપવાની તૈયારી હોય તેવો મામલો ઉમરા પોલીસ મથક દેખાયો હતો. શનિવારે બપોરે 1:45 વાગ્યે બિલ્ડર અનિલ રૂંગટા ઉમરા પોલીસ સ્ટેશને આવ્યો હતો. એસીપી મહોલાત્રા અને પીઆઈ પટેલ બિલ્ડર અનિલ રૂંગટાની સાથે પોલીસ પકડાયેલા આરોપીને જીમના સંચાલક વસીમ ચૌહાણ, શાહનવાઝ મિસ્ત્રી તેમજ સ્પાના સંચાલક દિલસાદ અને ખાનને સાથે રાખી પૂછપરછ શરૂ કરી હતી. જીમના સંચાલકોએ જે સ્પામાં ભાડે આપ્યું હતું તે બાબતે બિલ્ડર અજાણ હોવાનું નિવેદનમાં જણાવ્યું છે. પૂછપરછમાં મોડી સાંજે થઈ ગઈ હોવાથી તેઓને રવિવારે પાછા નિવેદન માટે બોલાવ્યા છે.
7 घंटे कंटिन्यू वहाँ पे पूछताछ की है, तो अभी मैं थक गया हूँ, बाद में कभी।
7 घंटे की पूछताछ में क्या कुछ महत्व की बातें की गई?
नहीं, वो अभी कुछ नहीं है, सब नो कमेंट्स, बाद में बताएंगे।
दो महिलाओं की मौत हुई है और आप हंसते हंसते पुलिस स्टेशन आए हो, क्या कहना चाहोगे?
सुनिए सुनिए, मेरे कॉम्प्लेक्स नहीं था, पहली बात। मैं वहाँ का ना बिल्डर हूँ ना मेरा कॉम्प्लेक्स था। और जो महिलाओं की मौत हुई उसके लिए मुझे दुख है और मैं हंसते हुए नहीं आया था, लेकिन अगर कोई परिचित होता है मेरा तो उसके देख करके मुस्कुराना एक नॉर्मल चीज़ होती है। और मैं कोई गुनाहगार नहीं हूँ कि यहाँ रोते हुए आऊँ। और पुलिस स्टेशन
7 घंटे की पूछताछ थी, अभी क्या कहा गया है?
अभी कुछ नहीं, जो जो उन्होंने पूछा उन्होंने बता दिया बस।
आप गुनहगार नहीं हो तो आपको पुलिस स्टेशन क्यों बुलाया गया?
कोई भी पूछताछ करने के लिए आएंगे ना।
नहीं, आप बता रहे हो ना गुनहगार नहीं हो इसलिए बुलाया गया।
तो गुनाहगार के अलावा बाकी लोग भी आते तो सब गुनाहगार होते।
पुलिस के प्रेस नोट में आपका उल्लेख किया गया है।
બપોરે 3 વાગે ભૂપેન્દ્ર પોપટને નિવેદન માટે પોલીસે બોલાવ્યા હતા, જેમાં કેટલાક સવાલોના જવાબ આપવામાં એકાબીજા પર મામલો ઢોળવાની કોશિશ કરી હતી. પોલીસે ડોક્યુમેન્ટને લઈ ભૂપેન્દ્ર પોપટ અને અનિલ રૂંગટાની પૂછપરછ કરી હતી. 6.5 કલાક સુધી પૂછપરછ કરી બિલ્ડર અને ભૂપેન્દ્ર પોપટને પોલીસે જવા દીધા હતા. સરકારી કચેરીએ પાસેથી માંગવામાં આવેલી માહિતી આવે પછી પોલીસે વધુ પૂછપરછ માટે બિલ્ડર અને રૂંગટાના 2 દિવસ પછી વધુ પૂછપરછ માટે નોટિસ આપી બોલાવવામાં આવશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.